હાય ફ્રેન્ડ્સ, જો આજે અમારા ઘરે મહેમાન આવ્યા છે. રાહ જોઈને ઊભા ક્યારે દરવાજો ખોલે. એને આખું જ દેખાય કરે એ આમ જો ઓલામાં. આપું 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 કંઈક ખાવાનું આપું.
એવું લઈ જાય જા.
એ વહી જાય ની ક્યાંક થઈ જાવ.
Welcome to new vlog. કેમ છો? મજામાં? બધા મજામાં? એમ નહીં, એમ આવ્યું છે.
આજે શું સન્ડે છે? સન્ડે સન્ડે ફંડે.
આ એટલે રાખી ઓલા અહીંયા.
સન્ડે તો છે પણ ફંડે તો.
લા ભાઈ બંધા રોટલી આપી આપણે જા ફટાફટ.
કેમ છો? મજા જો મહેમાન આવ્યા અમારા ઘરે.
એમને જો એમને યા યા ઊભી જેવું
જો રાહ જોઈને ઊભા ક્યારે દરવાજો ખોલે. આવું હો, ખોલો ખોલો. બરે કંઈક લઈ જાવ એને, કંઈક ખવડાવવા કંઈક ખવડાવવા આપું.
હાલો ગાઈસ, કેમ છો? મજામાં? મજામાં છે. Welcome to our new
એ આપી આવું એને. બીજું તો કઈ નથી, રોટલો અડધો પડ્યો એ આપી દેવા ને.
નગરપાલિકા વાળાને એવું નડતું હતું અહીંયા.
હાલે. હા, અહીંયાથી નહીં, ક્યાંક મારો હાથ જોઈ તો જો. અરે હવે થોડીક વાર પછી, અત્યારે કઈ નથી બીજું.
એને એને એટલા તો હાય ના આવો.
હા યાર, પણ પણ નથી.
એને એને ખાવાનું ઓલું હોય મેન, પણ હવે અહીંયા નિશાળે
એ સોરી, એ
એક કામ કર્યું,
કઈ મળે નહીં, બાકી ખડ ને એવું જ હોય આમ એટલે.
હવે એને દસ દસ રોટલા તો દઈએ.
<laughs>
દેવા સાચી છે.
એક કામ કરીએ, તરબૂચ ને એવું કંઈક આપીએ. હાલ બીજું હું
તરબૂચ હોય ટાઈપ.
હાલ સુધારો. તો કેમ છો? મજામાં?
હમ એ
કરણ બોલી જા. કરણ, તારો ડાયલોગ
પિંડિયા તારું
કેમ છો? મજા આવે? બધા મજા છે. એ હવારે થઈ ગયું ઓલરેડી, બરોબર? હા હા.
થઈ ગયું. ઓ હા, એ તો ભૂલાઈ ગયું. તો જો લાડવા બનાવીએ છીએ, ચૂરમાના લડ્ડુ.
પિંડિયા તારું પિંડિયા તો તારીને પછી હવે ભૂકો કરે તાર પપ્પા.
મમ્મી
મશીનમાં મશીનમાં તો શું છે કે આપણે કીધે થાય નહીં, એટલે ગરમ ગરમ તો થાય ને.
આ મિક્સરમાં તો હર વખતે કરીએ ને તો એમાં બગડી જ જાય, મીન્સ કે
છોકરી થઈ જાય એટલે એના કરતા તો આપણે ઓફલાઈનમાં
વધારે ગરમ હોય અને પાછું ક્રશ કરવાથી ખોટું બગડે. એના કરતાં તો ઓલરેડી આપણી પાસે છે જ મશીન લાડવાનું. જો કરણભાઈ આજ પહેલી વાર કામે વળી ગયા. ઓ
કરણભાઈ ધીરે કીધું, કરણભાઈ ધીરે.
નિરાતે નિરાતે કરાય કરો,
કેમ નિરાતે કેમ હોય?
કરણ એકસો એસી ની સ્પીડમાં હો.
એટલે આમ ધીરે ધીરે,
તો ધીરે ધીરે કેમ આમ?
એટલે ધીરે ધીરે ખોલા તમારો હાથ લહરે ને એટલે એમાં ખોબલા પડી જાય.
ચૂરમાના લાડુ બનાવીએ. હું થોડીક મીઠુડી હું, મને મીઠું મીઠું વધારે ભાવે, તો મીઠું ખાવાનું મન થયું હતું, તો મમ્મીને કીધું કે ચલો લડ્ડુ બનાવીએ, કારણ કે મારે લઈ જવા પેલા ગામ ખાવા માટે નાસ્તામાં.
આ પીંડિયા આવી રીતે બનાવ્યા ને પીંડિયા બીજા બને. આવી આવી રીતે પીંડિયા હોય, આવી રીતે હોય
એટલે ફટાફટ થઈ જાય ને ફ્રાય.
આસા આસા હોય ને એટલે તળી જાય.
હા, તળવામાં વધારે વાર ના લાગે. આજ એક મહેનત વાળું વધારે હે, કારણ કે
એમાં
હાલ એના તું કર દે ચાલુ.
આમાં છે ને.
આમાં નીકળી જાય.
ઓ ભાઈ, ઈ મારથી ના થાય કરો ના.
ખબર છે.
ત્યાં લાવો તો મને જોવા દે તો.
ઓહો, એને એટલું કરીને તો ખીજમાં આવી ગયો. બસ એટલું. અને ગુંદ ગુંદ નાખું તો કન તને ભાવે ચૂરમાના લડ્ડુ?
હા, ઓલા બુંદીના વધારે
તને તો બુંદીના ને મોતીચૂર ને એ વધારે ભાવે ને?
લઈ ગયો,
એ તો મને ભાવે, મને તો બધું
હાલ્યો.
મીઠી વસ્તુઓ બધી આપણી ફેવરેટ જ.
લઈ લઈને
સ્પેશિયલ અહીં કરણ માટે જ બનાવીએ છે ને અહીંયા.
એ ફરી ગયા.
એના તો
સ્પેશિયલ અહીંયા માટે જ, કરણ માટે જ.
ઓકે, કરણના ફેવરેટ હે.
કરણના છે ને સાંજે નાસ્તો કરવાની ઘાણી થાય છે.
એ કરણ વિડીયો બનાવ, વિડીયો ને એડિટ કરતો હોય ને તો મોડે કરણભાઈની મસ્તીની કામગીરી ચાલુ થઈ ગઈ પછી. કરણ ધીરે ના કરો, કરણનું એકસો એંસીની સ્પીડમાં જ હોય. બોડી બનાવી બોડી એના માટે કાંઈ નહીં હોય. હમણાં મારાથી હું કરું તો તો ફરે નહીં. ચલો તો આ તરી લઈએ.
આને સડવામાં વાર લાગે.
આ બધું તો લાડવાનો ભૂકો થઈ જાય, બધું તરાઈ જાય, પછી મળીએ ચાસણી લઈને. ગુંદ.
હમ, આ ગુણ છે
હમ
લાડવામાં નાખો ને.
એકલો જાય.
હેઠું જાય હું
આ તો જો
આમાં બાકી કેવડું પાઇપ હતું.
ગુણમાં કઈ થયું.
પછી એમાં હે ને બે સાઈડ ઊભો, એક સાઈડ ઊભો રહી ગઈ કહું.
ધીમે કરણ, ધીમે. કરણ એ ફૂલ પાવરમાં. જો હવે બધું દળી લીધું, હવે ચાસણી બનાવી લીધી, ચાસણી આવી ગઈ.
આ કાજુ બદામ,
હવે એમાં નાખવાનું છે ને લાડવાનો ભૂકો, એ ગુંદ, કાજુ બદામ, દ્રાક્ષ.
કાજુ ને દ્રાક્ષ
દ્રાક્ષ આખી નાખ દેજો.
પછી નાખ દે તો નાખ દો ને,
હા હા, આખી જાણે કે કેટલી જોતો, જાણે કે ના કેટલી હોય એ તો પૂછતા હતા.
નાખી
હા, આખી.
વિડીયોમાં બનાવી લેતા હોય તો વાંધો નહીં.
અડધા કિલોનું હતું, તો થઈ ગયું.
હે,
અડધો કિલો હતું. કાજુ નથી નાખવાના ને?
હાલો કરી દઉં ને બેન. હાલો હું નાખું આમાં સંભાળે.
કારીગર કારીગર તું છે,
કારીગર તો છે, કારીગર હોય તો એમાં નો ધ્યાન પડે, એવું થોડું કઈ.
હું તો મમ્મી કઈ નાખવાનું આવી રીતે
ઘી ક્યારે નાખવાનું?
મારી મારી
મને બહુ મને એમ કે વળી ક્યાંક નહીં નાખવાનું હોય તો ભૂલી ગયા છે તો.
હા, એના એમ જ હોય, અહીંયા જોવું.
તો ચાસણી ઉતરી ગઈ અને લાડવાનો ભૂક્કો એમાં નાખી લીધો.
હાલે તું ગીરા કેવા લાગે
ગળા થયા?
અહીંયા. તું નથી કહેતી કે બહુ
મને તો ગળા જ ભાવે, મીઠું મીઠું.
હજી તો મેં એમાંથી ઘર કાઢ્યો કિલ્લામાંથી બેન. કિલો ઘર કિલ્લામાંથી નાખ્યો કાઢ્યો કિલો એક ઘર નો નખાય, બે કિલાનું કરવા હોય તો અડધા કિલાના કરીએ ને એક પાયલીના તો એ ઘર અડધો કિલો નો નખાય, એમાં કાઢ લેવાનું હોય, નકર બહુ હાવ ગેરા થઈ જાય, પછી નો મજા આવે ખાવાની.
કેટલો નાખ્યો? ગળા મોરા થાય તો ના મજા આવે.
ઓલો ઘર નાખ્યો તો તું એકલી ખા ગેરા.
હું એકલી ખાત. તો જો હવે લડ્ડુ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું વાળવાનું.
હજી હજી ખમણ નાખું
ખમણ ખમણ તો નાખું, પણ હવે નાખ્યું તો છે જ ઓલરેડી.
હિના
એવું હશે તો પાછું ઉપરથી નાખી લેશું લાડવા વાળીને.
લે તારી બાજુમાં દઈ આવું.
મોટા મોટા અટાણા તો આવો તો કોક ખાય છે.
ઓલામાંથી પણ મળ્યું નહીં ક્યાંય લાડવા બનાવવાનું. એ એનાથી ડાયરેક્ટ એમાં ભરીને વળી જ જાય, પણ એ એમાંથી પછી વળી કે
હા, સારું એના કરતા આમ આને પછી આમ ભાંગીએ ને એટલે મસ્ત નીકળે, નવમાંથી સહેજ ઓલું નીકળે.
એટલે એ તરત પાછા ભાંગી જાય. એમાં બધા એમાં રાખેલા હોય તો આમાં એમ હાથેથી વાળેલા હોય ને એટલે ભાંગે નહીં, એટલે સારું.
હમ
ચલો તમે આવી જાઓ લાડવા ખાવા માટે.
લાડવો ખાવા. કરણ કરણ બાપુ છે ને,
એ ક્યાં વહી ગયો?
કરણ બાપુ આ ઘરમાં નથી કઈ.
ઓ હા, ઈ એમ કરીને એને ચાન્સ મળી ગયો કામ ના કરવાનો. એ વહી ગયો કંઈક લેવા બજારમાં.
ક્યાં નીકળી કઈ બાજુ ગઈ ગઈ?
એને એમ કે કંઈક કરવું પડશે, બજારમાં ગયો લેવા.
ગાઈસ, તો જો હિના હે ને કંઈક તૈયાર થાય છે.
તૈયાર તમારે થવું ને તો આવી જાઓ.
હાલો ગાઈસ, તો છે ને આપણે આજનો વિડીયો માં ગુડ નાઇટ કહી દઈએ બધાને. Good night, bye bye, sweet dream. બીજું કંઈ યાદ નથી આવતું એમાં. અને હિના, હાલો તો બધાને ગુડ નાઇટ. નવા હોય લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરતા જજો. હાલો, બાય બાય.